નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Una Kodinar national highway પર બાઇકમાં બ્લાસ્ટ થતાં બે યુવાનો કૂદી પડ્યા. એક યુવાન ગંભીર રીતે દાઝ્યો, બાઇક બળીને ખાખ. Somnath Bhavnagar national highway road ઉપર બે યુવાનોને ભાવનગરથી મિત્રો બાઇક લઈ સોમનાથ દર્શન કરવા ગયા હતા, જેમાં ભાવનગરના સાહિલ સોલંકી તેમજ પૃથ્વી ચૌહાણ બંને પોતાની બાઇક પર પરત જતા હતા, ત્યારે કોડીનારના માલગામ નજીક અચાનક બાઇકમાં બ્લાસ્ટ થતાં આગ લાગી જતા બંને યુવાનો પોતાનો જીવ બચાવવા સળગેલી બાઇકમાંથી કૂદી પડ્યા હતા અને બંને યુવાનોનો આબાદ બચાવ થયો હતો. જેમાં એક યુવાનને પગમાં સામાન્ય ઈજા પહોંચતા ઇમરજન્સી 108 દ્વારા તાત્કાલિક સારવાર અર્થે કોડીનાર હોસ્પિટલે ખસેડાયા હતા. આ ઘટનામાં કેટીએમ કંપનીની બાઇક બળીને ખાખાક થઈ ગઈ હતી, જોકે કોઈ જાનહાનિ થઈ નથી. Reporter Jahangirbhai Baloch, Azad Media Live, Una.
બે જાઓ.